मेरा नाम मिताली है और अ, ये I think third year है B C C I fan park arrange किया हुआ है। This time again we are back to Surat and I think last year every time the audience is just getting, the crowd is getting much much bigger and good experience. और बहुत सारे नए एंगेजमेंट एक्टिविटीज भी हमने अरेंज किए हुए हैं, जैसे वी आर गेम हो गया, then falling batch, बहुत एंगेजमेंट है and we are getting a very good response from the Surat. अगर आप देख सकते हैं, हाउसफुल है एंड कंसिडरिंग आज के मैचेस जो है वो काफी इंटरेस्टिंग है, so we got a very good response from the Surat and we are hoping we keep receiving the love from the Surat every every year.
મારું નામ શૌર્ય પાઠક છે અને હમણાં એમઆઈ અને સીએસકે ની મેચ ચાલે છે. અને અને હું કહું તો અહીંયા બધા કરતા ફની વાત છે કે એમઆઈ અને સીએસકે ના લોકો તો છે જ, પણ બીજા બધાને સપોર્ટ કરવા વાળા બી લોકો છે. એ લોકો છે કારણ કે એ લોકોએ મેચ જોયું છે ને હું એમઆઈ ને સપોર્ટ કરું છું. એમઆઈ જિંદાબાદ.
અચ્છા, અહીંયા અહીંયા કેવું કેવું લાગે છે મેચ એન્જોય કરવામાં?
અહીંયા મેચ એન્જોય કરવામાં બહુ સારું લાગે છે.
મારું નામ જૈનમ પુરોહિત છે અને આજે હું ફિફ્થ પર લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમમાં સીએસકે વર્સેસ એમઆઈ ની મેચ જોવા આવેલો છું.
કોને સપોર્ટ કરો છો? કઈ મેચ ને સપોર્ટ કરો?
અમે સીએસકે ને સપોર્ટ કરીએ છીએ.
શું લાગે છે, કેવી રીતનો અત્યારે મેચનો માહોલ?
મેચનો માહોલ બહુ જોરદાર છે, બધા પબ્લિક પણ છે, બંને ટીમને સપોર્ટ કરતી પબ્લિક છે અને જોવાની પણ મજા આવે છે.
ફેન પાર્કમાં કેવું લાગે છે મેચ જોવાનું?
ફેન પાર્કમાં બહુ મજા આવે છે. સુરતમાં થયું એ વાત ખૂબ સારી છે કે સુરતમાં થયું અને બધા એનો લાભ ઉઠાવી રહ્યા છે.
સુરત શહેરમાં બીસીસીઆઈ દ્વારા IPL ફેન પાર્કનું આયોજન કરવામાં આવેલું. સુરતના લાલભાઈ સ્ટેડિયમ ખાતે અ, જે અહીં બે દિવસ ઓગણીસ અને વીસ એપ્રિલ અ, અહીં જે ફેન પાર્કનું આયોજન કરવામાં આવેલું છે, તો અહીં કેટલાક પ્રેક્ષકો આપણી સાથે જોડાયેલા છે, તેમની પાસેથી જાણીએ કે તેઓને આ ફેન પાર્ક નિહાળવાનો કેવો અ, આનંદ છે, કેવો ઉત્સાહ, તેઓ અહીં કેવી રીતે મેચને એન્જોય કરી રહ્યા છે. જી, આપકા નામ?
Prisha.
कहाँ से?
Vesu.
अ, आज यहाँ पे किस तरह से मैच देख रहे हो?
एम आई को सपोर्ट करने आए हैं, स्टेडियम का एक्सपीरियंस लेने।
अ, कैसा लग रहा है यहाँ?
बहुत मजा आ रहा है, सबके फैंस के साथ स्टेडियम का एक्सपीरियंस आ रहा है, सब खाने पीने की फैसिलिटीज है, तो बहुत अच्छा लग रहा है।
ईशान सिन्हा।
कहाँ से आए हो?
वेसू।
अ, क्या लग रहा है, यहाँ पर मैच देखने आए हो, किस तरह से एंजॉय कर रहे हो?
मजा आ रहा है मैच देखने में और यहाँ पे गेम्स भी खिलाते हैं और बहुत सारे गेम्स के ऑप्शंस भी अलग से हैं।
यहाँ पे ये जो स्क्रीन पे देख रहे हो, किस तरह से खुशी किस तरह की हो रही है? घर पे देखते हो और यहाँ पे देखने में कि किस तरह की खुशी है?
यहाँ पे ज्यादा खुशी आती है क्योंकि एक तो बड़ी स्क्रीन है, बहुत आवाज भी अच्छी आती है और आज बिल्कुल नहीं आते।
અ, કિસકે સાથ આए हो?
फैमिली और फ्रेंड्स।
और किसको सपोर्ट कर रहे हो?
सी एस के।
અ, જી, આપણે જે રીતે અહીં અ, જે પ્રેક્ષકો છે તેઓ મેચ અહીં નિહાળવા આવેલા છે તેમની સાથે વાત કરી. અ, તેઓ અહીં પોતાની પોતપોતાની મનપસંદ ટીમને અહીં જે છે તે સપોર્ટ કરી રહ્યા છે અને જે લોકોને અ, જે અહીં ફેન પાર્કમાં જે મોટી સ્ક્રીન પર જે મેચ નિહાળવાનો જે મોકો મળી રહ્યો છે તેને ખૂબ જ એન્જોય કરી રહ્યા છે. તો સાથે અહીં લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ ખાતે ફૂડ સ્ટોલ તેમજ અલગ અલગ ગેમ્સના પણ સ્ટોલ લગાવવામાં આવેલા છે, જેના કારણે અહીં જે રવિવારની મજા લોકો પોતાની ફેમિલી અને ફ્રેન્ડ સાથે અહીં મેચ જોતા જોતા એન્જોય કરી રહ્યા છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, રફતાર સુરત.